એટલે અમારે હું ઘેર સંડાસને તાળો મારી દેવાનો? આજે સાહેબ આબાના આવે, છેલ્લા મહિનાથી અરજીઓ કરું છું તે આજે ઠેકોણું પડ્યું હ. બધા બોલજો પાછા, મારે એકલાનું કોમ નહીં આર્યું.
હા, બોલીશું.
હા.
એવું હશે તો બે દે વળગાડીએ તો આજ તો.
વળગાડવાની નથી ભાઈ, શાંતિથી કોમ કઢાવવું પડે આ બધા સાહેબો ભાઈ. હું કેવું સુનિલભાઈ?
બરાબર છે.
તો
અરજી તમે લખી હતી ભાઈ?
ઓવા, અમે લખી હતી. તમે મ્યુનિસિપાલિટી સાહેબ છો?
ઓવા, ઓવા, હું જ છું.
હા, તે કઈની અરજીઓ લખી છેલ્લા મહિનાથી બોલાવું, ચમ આવતા નથી?
એટલે તમે અરજી લખી મ્યુનિસિપાલિટીમાં અને અમે આમ નવરા બેઠા હોય, તમારી અરજી વાંચી અને ફટ દઈને હોય હાજર થઈ જઈએ?
તો બીજું શું કોમ હોય તમારે?
એટલે હત્તર કોમ હોય, આખા શહેરનો બધો કોમ લઈને બેઠા છીએ અમે. બીજી જગ્યાએ જવાનું હોય કે ના જવાનું હોય? શું પ્રોબ્લેમ શું થયો કયો?
આ ગટર ઉભરાય છે.
ગટર ઉભરાય છે.
હવે સંડાસ ચો જવાનું અમારે?
તો મહિનાથી અરજીઓ લખે ચો જતા હતા અત્યાર સુધી?
રેલવેની પટરી ઉપર.
રેલવે પટરી ઉપર?
તો?
ઓહો, કશો વાંધો નહીં, થઈ જશે સાફ સફાઈ. આ બાજુની સોસાયટીમાં તમે રહ્યો એમ?
ઓવા.
હા, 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 હા. ત્યાં સ્મેલ છે એકણ આવા તમારી સોસાયટીમાં?
અલે આ તો આવા આવા અમારા સંડાસમાંથી આવા, અમે બેક મારે હ.
ઓહો, બહુ હાલત ખરાબ થઈ જઈ તમારી. કશો વાંધો નહીં, થઈ જશે, થઈ જશે એ તો. બરોબર?
ત્યાં વારે ઘડીએ ઉભરાય છે ચમ પણ?
એ તો ઉભરાવામાં તો હવે તમે જેવું ગાંઠતા હોય એ પ્રમાણે હોય.
જેવું કાઢતા હોય, બધા કાઢતા હોય એવું જ કાઢતા હોય, કોઈ અલગ કાઢતા હોય અમે?
બહારનું ખાતા હોય ને તમે, બધું ખરાબ તેલવાળું ને એવું બધું, બરોબર? એટલે આવું રહેવાનું. એ જલ્દી ના નીકળે પાઇપમાંથી, ના પેટમાં એ સારું નીકળે ઝડપી, ના પાઇપમાંથી એ નીકળે, એ ભરાઈ રહે.
આ તો બહારનું ખાવાનું તો આદત ઓને છે, એટલે મતલબ આ ઓને જ ફિટ કર્યું હોય ને આ બધું.
એટલે બધું સારું સારું ખાવાનું રાખો તો શું હ, ફટાફટ બધું નીકળે. કશો વાંધો નહીં, એ તો કરાવી દઈશું.
મારે એકલાથી તો ના થાય લ્યા ફૂલ.
આ સાહેબે ના કીધું બહારનું ખોય એટલે ચોટી જાય એમ હોય બધું.
અત્યારે ત્રણ જ ટાઈમ જવું, કોઈ વધારે નહીં જતો, હવાર બપોર ના હોય.
બોલો, ત્રણ ટાઈમ ઓને ઓછું પડે હ.
હવે તતઈન ટાઈમ તમે જો હો, બરોબર? સરકારે તો એક માણસનો એકનો ટાર્ગેટ હોય, દિવસનો એક વાર જતો હોય, વધારેમાં વધારે બે વાર જતો હોય, એ હિસાબે ભૂંગળો લગાવ્યો હોય. અને હવે ત્રણ ત્રણ ટાઈમ જો તો ભૂંગળો તો ફૂલ થઈ જાય, ડેગો ડેગ થઈ જાય. કેવી વાતો કરવા લ્યા તમે, અને પછી સરકારના દોષ આલો હો. ચાલતું છે આવું?
હા, તો સરકાર કે ઈમ અમાર જવાનું.
તો એમ જ હોય કે હારું હેડો, કોઈ વાંધો નહીં, ભૂંગળો તમારે થઈ જશે.
હારું લે હેડો, ચાલુ કરજો તમે, મોય ઉતરવાનું કરો અને સાફ કરવાનું કરો. હેડો હવે આયા હો તો.
એટલે આટલું બધું ભણ્યા અને આ મ્યુનિસિપાલિટીના સાહેબ બન્યા, તે મોય ભૂંગળોમાં ઉતરીને આ તમારો ગંધવેડો સાફ કરવા માટે સાહેબ બન્યા છો અમે?
આ તો કોણ સાફ કરશે?
આ તો મજૂર આવે સાફ કરવા.
મજૂર આવે?
તાણા.
તો તમને હનો ટેક્સ આલીએ છીએ અમે?
એટલે ટેક્સ આલો એટલે તમે કોઈ મને નહીં આલતા ટેક્સ, બરોબર?
તો કને આલીએ છીએ?
તમે સરકારને આલો હો.
તે હું અમારે સરકારને કહેવા જવાનું?
તો સરકારને જ કહેવા જવાનું હોય તો મને તો સરકાર પગાર આલે, કોઈ તમે નહીં આલતા હાથમાં રોકડા, સમજ્યા?
આ તો શું અમારે તમને આલવાના પૈસા?
એટલે તમારે શું મને રિશ્વત આલવી છે? રિશ્વત આલીને તમારે મારો ફોટો પાડી દેવો છે, ફોટો પાડીને પછી મને અડીએ ચડાવી દેવો છે, સરકાર મને નોકરીમાંથી કાઢી દે, પછી મારે શું મજૂર બની જવાનું? મોય આ ગંધવેડો સાફ કરવા ઉતરવાનું? વાત કરો હો, મજૂર આવશે, સાફ કરી લે, બરોબર? હાલ હું લખીને જઉં, આનો રિપોર્ટ બનશે.
હા.
આ રિપોર્ટ બનીને ત્યો મ્યુનિસિપાલિટીમાં જમા થશે, આગળ મોકલવામાં આવશે, પાસ થશે, પાસ થઈને આવશે.
હા
પછી મજૂરના લઈને આવે, મજૂર આવશે, મજૂર આવીને હજી તો મને તો ઢોકણો તો મને તો એ ખબર નહીં, ઢોકણો ખોલશી, અંદર ઉતરશી, ચેક કરશી, મજૂર પાછો એમની તારીખ લેશી, કારણ કે એમને 17 કોમ હોય.
હા હા
હા, પછી એ મજૂર એમની ડેટ પડશે, એ ડેટે આવીને તમારો આ ભૂંગળો સાફ કરશી અને પછી તમારો ભૂંગળો ક્લિયર.
હા
પછી તમે તાર ભલે રાત ગબગબાટી બોલાવી દેજો, જીમ બોલાવી હોય, બરોબર?
હા. અરે
અને ના થયો તો ભૂંગળો સાપ
અલ્યા સાફ થવાની તો વાત આગી રહી. આ જે તમે પ્રોસેસ કીધી એ હિસાબે હું એકાદ બે વારમાં થઈ જશે.
થઈ જશે, થઈ જશે, આ જન્મમાં તો થઈ જ જશે, તમે ટેન્શન લેશો જ નહીં.
અને ત્યાં લગી અમારે ચો જવાનું સંડાસ?
આ છેલ્લા મહિનાથી કરો એમ રેલવેની પટરી બમ બમા, અને એ ઓર રાખજો હો પાછા, એ જો પકડશે ને કોઈક સાહેબ બાહેબ તો એ પૂર દે મોય, પછી જેલના મોય સંડાસમાં જવું પડશે કરવા, એટલું ઓર રાખજો, એટલે લિમિટ રાખજો, ફર પટ કરીને સીધા નીકળી જજો, અડધું આજ ને અડધું કાલ એ રીતનું કરજો સેટિંગ, બરોબર? આ તો તમારું કામ કમ્પ્લીટ થઈ જશે. શું કીધું?
એટલે અમારે હું ઘેર સંડાસને તાળો મારી દેવાનો?
હા, હાલ તો એ જ કરવું પડશે, એના માટે થોડું પછી લિમિટ રાખવાની. શું કરવાનું ખબર? આ 3 વાર જાય તો તારા ભાઈ 2 વાર સેટિંગ કરી લે, અને તમે એ તો એના પાળો હોય પાળો, નકર કોઈ ના.
નહીં મેળ પડે.
તમે એક વાર જોવો રોજનું તો 2 દાડે 3 દાડે એવું સેટિંગ કરી લ્યો, સમજણ પડી?
હા,
આ રીતનું જ છે સરકારી કોમકાજ છે ભાઈ આ તો, બરોબર? આખી શહેરનો કોમ કરવાનો હોય, તમારે એકલો જ સોસાયટીના કોમે નહીં બેઠા અમે, બરોબર? એટલે હવે આવું આ રિપોર્ટ લઈને જોઈ હું પછી બધું આ એ બધી પ્રોસેસ આવશે, એ પ્રોસેસ કમ્પ્લીટ થશે એટલે. અને એવું હશે તો ભૂંગળો નેનો પડતો હશે તો પછી ભૂંગળો વખોડીને નોઈ દઈશું ને અમે નવો મોટો ભૂંગળો લખી દઈશું ઓના જેવાના માટે, પણ એ બધું પ્રોસેસ થશે, બરોબર? તો નીકળું તમે તાર, ભગવાન તમને ખાવાની શક્તિ તો આપે જ છે, પણ કાઢવા માટે કોઈક રસ્તો બતાવે. આવજો તાર બધા હો ભાઈ. હા
જલ્દી કરજો પણ.
હા, ફટાફટ.
હા, જલ્દી કરીશું. હા, ફટાફટ થઈ જશે હો. તમે કાઢવામાં ધીરજ રાખજો, અમે કરવામાં તો ફટાફટ કરી દે.
શું કેવું?
બરાબર છે.
અને બધું બરાબર જ છે. લ્યો હેડો રેલવે પટરી ઉપર.
ઓબાવાળી જગ્યા મારીએ એટલે કોઈ જતા ના.
સારું હેડ, થોડા આગા બેસીશું. હેડો ઊભા તો.
હેડો તાર.